પણ ફરીથી અને ખાસ કરીને તો જે યજમાન વૃત્તિ કરે છે એને હું કહું છું કે તમે નામ માંડવા જાઓ ત્યારે મને ભેગો લઈ જાઓ, હું તમને એને યુટ્યુબના માધ્યમથી બારે મૂકું. તો બહાર મૂકું તો જે જે કોઈ માનતી નથી એ વિડીયો જોઈને એમ કહે કે ભાઈ અમારે છોકરાઓને નામ મંડાવો, તો એના બારોટ ગોતશે. તો આપણે એને એ રીતે મદદ કરીએ કે ભાઈ તમારા બારોટ અહીંયા છે, એ આ કરે છે, પણ હવે એનો ચોપડો અધૂરો હશે. મારી જ વાત કરું કે અમારે વાણિયા હોનીના બારોટ છે, કોઈ મને ગોતતો ગોતતો આવે તો અમારે પચાસ વર્ષનો ગેપ પડી ગયો. મારા દાદા જાતા એને નામ છેલ્લે માંડ્યા હોય, પછી બે પેઢીના નામ નથી, એ હજી મળી શકશે. પણ જો અમારા છોકરાએ નહીં જાય તો ત્રણ પેઢીનો ગેપ પડશે તો એ કોઈ દી પૂરાય નહીં. એટલે હજી આપણી પાસે સમય છે એમ કે જે આ વીસ પચીસ વર્ષ નામ નથી માંડ્યા તો એ એકારે માની લ્યો કે એને જઈને કહો કે ભાઈ આ માની, અથવા તો આપણે વેલ્યુ ઉત્પન્ન કરીએ કે આપણી વેલ્યુ હવે તો આ એસઆઈઆર ને બધું આવશે એટલે સરકાર તો આપણને માને જ છે. કાલ ઉઠીને સરકાર કહેશે કે જાતું બારોટના કાલે જ જામનગર કોર્ટમાં આપણે જોયું કે એ
હા,
હા,
કોર્ટમાં એ માન્ય છે, પણ હવે ભવિષ્યમાં કોર્ટમાં માન્ય હશે ને આપણને કોર્ટવાળા કહે કે તમે ચોપડો લઈને આવો, તો મને ચોપડો જ વાંચતા નહીં આવે તો હું હું રજૂ કરીશ?
એ
એટલે આપણે આપણા બાળકોને આ શીખવીએ.
સાચી વાત.
અમે રાજકોટમાં તો એવું નક્કી કર્યું કે આપણે એવો એકાદ ક્લાસ રાખીએ કે આપણા જે જાણકાર છે બે વસ્તુ શીખીએ, જેને લોક સાહિત્ય,
એના માટે ઓનલાઈન ઓનલાઈન આપણે છે ને અઠવાડિયામાં એક એક દિવસ ફાળવીએ ને, શનિવાર છે કે રવિવાર રાત્રે, તો એ ઉત્તમ રહે એમ શીખવાડવા માટે.
હા તો એવું કરે. હા, તો
ઓનલાઈન જ એટલે આખા ઇન્ડિયામાંથી બધા શીખી શકે તમામ બારોટ.
જે જે લોકો લોક સાહિત્ય એકા જાણે છે એ એવું શીખડાવે કે યજમાનમાં જઈને કેવી રીતે બોલવું, કેવી રીતે પ્રશ્ન જવાબ આપવા.
આપણે ખાસ નોંધ કરવાની જે પ્રથા છે ને, નોંધ કરીએ છીએ આપણે ખાલી વંશ પરંપરાગત જે કંઈ પેઢી નામું છે એ જ કરીએ છીએ, પણ એની જમીન વારસાઈ હોય, બરાબર, એ બધું
હા હા હમ
વારસાઈ નથી કરતા.
નોંધ કરવા મળીએ ને તો આપણી વેલ્યુ ઓર વધે.
અત્યારે આપણે કેમ બધાના નામની નોંધણી કરીએ છીએ, એની જગ્યાએ આપણે એની તમામ મિલકત, આ તે બધી વસ્તુની નોંધણી કરવા તો બારોટની ક્રેડિટ વધારે થાય આપણે.
હું નોંધણી કરવા આ જમીન છે કે
એટલે
જે મેં આજે મેસેજમાં બધું નાખ્યું,
વારસાઈ વધારવાની,
હે,
જે મેસેજમાં બધું મેં નાખ્યું હતું.
એ એક મુદ્દો વધારવો પડે એવો.
એટલે એટલે આ બધા
વારસાઈનો મુદ્દો છે ને એક
એ જ વાત કરતો
મુદ્દા
જરૂર છે વધારવાનો.
હતો, એ જ વાત કરતો હતો.
આપણે ચર્ચા કરી લઈને પછી આ બધા મુદ્દાનું આપણે વીસથી પચીસ મિનિટનો વિડીયો બનાવીએ, એ
જમીનનું છે ને એમાં આપણી વેલ્યુ વધશે.
સો ટકા વધે.
આપણે મૂકીએ
આજે નહીં, પાંચ વર્ષ
હા, એમ.
તો જે સુરતમાં ચર્ચા થઈ એ રાજકોટ વાળાને ખબર પડે, મહેસાણા વાળાને
વારસાઈ બોલશો ને તો થશે.
વારસાઈમાં કાંઈ નોંધ કરવાની.
ખબર પડે, રાજસ્થાનમાં હવે તો એ બારોટ છે.
આ મામલતદાર કચેરીમાંથી લઈ આવ્યા, આપણી પાસે આવશે કે હાલો બારોટ નામ નોંધ કરી.
આપણે પાછું એવું કરીએ છીએ, ગોરવાદમાં માનીએ છીએ ને પ્રાંતવાદમાં માનીએ છીએ કે આપણે સૌરાષ્ટ્રના છે તો હવે આ ભાઈ સંજયભાઈ છે એને જ ઓળખતો હતી, કારણ કે ઉત્તર ગુજરાતના બારોટ હારે આપણે કોઈ કોન્ટેક જ નથી.
અત્યાર સુધી ના હોય.
તો આપણે આ યુટ્યુબના માધ્યમથી, ડિજિટલ માધ્યમથી એવું કંઈક કરીએ કે રાજસ્થાનના બારોટને આપણે ઓળખીએ. હવે તો વોટ્સએપ થઈ ગયું, ઇન્ટરનેટ થઈ ગયું, તો એ એકબીજાના કોન્ટેક્ટમાં રહી ને એવું નહીં કે હવે આ તો અમારાથી જુદા છે.
આ બધા કોન્ટેક્ટ.
હવે તો ધારો કે આ ભાઈ પાલનપુરના છે, અમારી સરનેમ પાલનપુરા છે, તો અમે પહેલાં ન્યાના જઈશું. એટલે સો વર્ષ પહેલાં કે દોઢસો વર્ષ પહેલાં તો અમે ક્યાંક ભેગા થતા જ હશું ને
હા,
હા, બરોબર.
આપણે બધા રાજસ્થાનમાંથી આવીએ છીએ.
બધા.
તો અમે હમણાં અશ્વમેઘ યજ્ઞમાં એ જ કીધું કે એ બાને તમે હજાર જણા ભેગા થાવ તો કમસે કમ હું તો હજારને ઓળખતો થાવ, પછી વરદી પછી પાછા આવી રીતે મળીએ. એટલે ઘણા વિરોધ કરે છે કે એનાથી આપણને ફાયદો હું આમાં કાંઈ મળતું તો છે નહીં, પણ પેલા મળતર કરતાંય આપણે ડિમાન્ડ ઊભી કરો. જ્યાં સુધી પૈસા નથી અથવા તો આપણે જ આપણે ડિમાન્ડ ઘટાડી દઈએ છીએ. ઘણા બારોટ મેવાય જોઈએ છે કે સો રૂપિયા દે તો નામ લખી લઈએ, પછી તમારો ભાવ જ થઈ જવાનો સો રૂપિયા, પછી કોઈ બસો એક આપવાનું જ નથી.
હા, સો ટકા.
તો કાંઈ ડિમાન્ડ તમે ઊભી કરો.